શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગવા આવ્યા છે પૂણા બાર ને જો મારા પપ્પા ડુંગળી મોરે, બપોરાની તૈયારી થાય. અને આજ છે બટેકાનું શાક, અમારા જયદીપભાઈનું ફેવરિટ. અને જો આપણે છાશમાં બરફ નાખી દીધો. અને અહીંયા છે રોટલા ને રોટલી.
થોડી મારી
આવો ભલે પધાર્યા. હાલો તો હવે હેને પીરી દઈ ને બપોરા કરી લઈ. ભૂખ લાગી બહુ જ, નહીં તો અટાણમાં ભૂખ લાગી કા મમ્મી?
તઈ ભૂખ તો હવે તો લાગે.
હાલો તો વાગી ગયા છે હવા ચાર અને જો આપણે હિંચકા ખાવા આવી ગયા ઇન્ડોરે. આ છે ને હવારી કઈ બ્લોગ જ નતો શૂટ કર્યો ને અટાણે નીકળી ધૂળ જ ઉડે છે બાયણે, એટલો પવન છે ને હાવ ડમરિયું સડે ધૂળની. તો હજી ભેહું બાંધવાની બાકી છે, પણ હજી વાર છે. હમણાં તડકો છે ને એટલે મોડા બાંધી, નકર ત્યાં સાડા ચારી મંડે બાંધવા. હિસકો હિસકો હાલતા નથી, ઓલું છે ને દોરી હામી એ થોડીક છેટી છે ને અહીંયા અમારી ટબુડી જાય બાંધી છે ને એટલે એને લાગે એટલે બહુ તા ના હિંચકી હગી જરા જરા હિસકો હાલે. બાકી જો આમનો હે ને ગળું અવાજ બેસી ગયો. હા દેવું છે ને હવે ટાઢાપોરનું બસ બધા કામ ઉપાડ્યું આપણું ધીરું ધીરું. બપોર પછી હે ને કંઈ કન્ટેન્ટ જ ના હોય, આ બધા આડાવરા પોતપોતાનું કામ કરતા હોય એટલે હે ને કંઈ જરાય કન્ટેન્ટ ના હોય. બપોર પછી વ્લોગ બનાવે એટલે એવો કંટાળો આવે છે ને. બટેકાનું શાક ને રોટલા ને ખાઈ અને નીંદર કરી લીધી. ચારક વાગ્યા ઢુકડા ઉઠ્યા પછી હું વ્લોગ એ બને. પાંચ વાગે તો એડિટિંગ કરવાનું, પાંચ વાગ્યા પહેલાં તો એડિટિંગ કરું, ત્યાં તો પાછું હેન્ડનું કામ થાય ને એ પહેલાં વિડીયો વળી અપલોડ થઈ જાય. અને જો અહીં હે ને પિંડિયા કુટેડવાનું ચાલુ છે જોવા, જો એ હે ને એવી રીતની ગમાણમાં હે ને માથું પસાડ્યા, ઓલો માથું કામ હિંગળું પસાડ્યા જ રાખે. મીંડી
જો હું તને કહું,
જો અહીં હે ને આપણે રાખી દીધી છે અને કોથરો ઢાંકી દે. હજી કાચી ઈમ ના પાકી એમાં મેં આઈડા આઈડ ના જો વીખી નાખ્યું બધું.
બેગની રાખી છે પછી કોણ
આ હે ને વીખવામાં આનો પહેલો નંબર છે હાવ એક નંબર. માંડ માંડ મેં ગોઠવી હતી પાછી હોય ને આવીને વીખીને વહી જાય. ગમે એ કામ કરતી હોય વીખી જ જાય જ મારી મમ્મી. અને અહીં મારા પપ્પા છે ને કેરી ખાય છે. જો પાયેલી હે ને કરાપો ઉપાડો ઝટ મને આવો ધમારી જાવ ત્યાં સુધી રાયડું જ દીધા રાખશે. અને શેરુને ક્યાંય હક થતું નથી. શેરુ પૂજા જોતા એ વાંથી ઉપડી હાવ આ ઢેગલો આડો આવી જાય ને. હલો, તો વ્લોગ નથી ગયો છે બીજો દિવસ, કારણ કે કાલ વ્લોગ પૂરો થયો નહોતો. તો જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. અને વાગી ગયા છે સાડા ચાર. આપણે જે એક નવું કામ ઉખેર્યું, આંખને બેક કેમેરો કરીને બતાવું. હવાઈ રીતે બધું હેન પાથરી દીધું અહીંયા. અને છે મારો બર્થડે, તો બધા ઘણી બધી શું કહેવાય વિશ આવી, બધી સ્ટોરી રાખી, સ્ટેટસ રાખીને બધાને thank you. અને બર્થડે આમનામ વયો ગયો. જો આપણે તો કંઈ હોય નહીં બર્થડેનું કે હાલો આ જાહું એવું કંઈ ના હોય બર્થડેમાં. કંઈક વાર વળી ટાઈમ હોય તો આપણે ખાના પીના ખા કે આતે હે, પણ આજ તો એ ટાઈમ ના જેડો બે વાગે તો હું ફ્રી થઈ અને હજી હાંજી ટાઈમ નહીં મળે. આજ તો કંઈ નક્કી જ નથી, એવો કંઈ પ્લાન નથી બનાવ્યો. તો ચાલો હું બેક કેમેરો કરીને બતાવું અમે હું કામ ઉખેર્યું નવું. જો અહીંયા છે ને આપણે આપણે માંડવીનું બિયારણ આપણે લીધું ને જી, એ અહીંયા હે ને હુકવવા પાથરી દીધું. એમ કહેતા હતા કણ ભીના હોય ને તો હુકાઈ જાય. આમાંથી ફાયડું વીણીને અને અહીં હુકવું પડે જતા આમાં પાંદડા ઉડ્યા, કારણ કે પવન એ પ્રકારનો છે. હા, જો નીકળો પવન, હા બણહુટ બોલતી જાય એવો પવન છે. તો અહીંયા આપણે એ બધા છે ને દાણા હુકવી દીધા છે, કાલ પાછા ભરાઈ જાય. અને જરીક આ શું કહેવાય પાંદડાની બધું સાફ કરવું જોઈએ વળી પાછું ફાયડું કાઢી નાખીને આ બધાને બાંધવાનું કામ ચાલુ છે. જો કેવો પવન છે, કાલે આવો જ પવન હતો. એ બાયણે ક્યાંય બેહાતું જ નથી, એટલી ધૂળ ઉડે. મીંડો હવે બાયણે નીકળો, હાલો. આજને કશે ને રગડાપુરી બનાવવાની હતી, પણ રગડાપુરી આપણે એડવાન્સમાં બનાવી નાખી એટલે આજે એવું કંઈ પ્લાન હે નહીં. પછી ઘણી ઘણી તો ના જ ભાવે ને હજી તા કેદી પરમદી કે એમ કંઈક બનાવી હતી, અને એના એક બે દી અગાઉ આપણે બાસ્કેટ ચાટ બનાવી, પછી કાયમ કાયમ એવું ના ભાવે. તો આજે આપણે બનાવ્યું હતું કારેલાનું શાક મસ્તીનું કોરું મોરું અને ટમેટાનું શાક, કારણ કે કારેલાનું શાક તો અડધા ખાતા ના હોય. તો બે શાક બનાવ્યા હતા ને બે વાગે તો છેટ નવરા થયા, પછી ઘડીક વાર સૂઈ ગયા. અને અટાણ જો વ્લોગ ચાલુ કર્યો છે અને થોડો કાલનો વ્લોગ છે એ બધું મિક્સ કરીને અને વ્લોગ મૂકી દઈશ. આગળ હવે કેટલો વ્લોગ થાય એડિટિંગ કરું તે ખબર પડે. અને ઓલા બે ભેહું બાંધે છે અને મમ્મી ધોવે છે કપડાં, તો એવું ચાલુ છે ને. આજ તો જો અહીંયા ક્યાંય કપડાં સૂકવા છે ને એને હમણાં અહીં દોરી બાંધી. હવે માથે આવે ચોમાસું એટલે બાયણે તો શું કહેવાય રીએ નહીં, કપડાં અહીંયા જ રાખવા પડે ક્યાંક અંદર જ. તો આપણે અહીં દોરી બાંધી જ, પણ અટાણે અહીંયા માંડવીના દાણા સુકાય છે, બિયાણ આપણું, એટલે અહીંયા ના રહીએ તો એ બધું સુકાઈ જાય ને કાલ ભરાઈ જાય. પછી કપડાં સૂકવી દે એટલે કલર એ ના જાય, બે કામ થાય. અને જો ડુંગળીનો કટો આપણો પાછો છે ને અહીંયા આવી ગયો બાયણે, નકર બગડી જાય અંદર ઘરમાં ગરમી થાય ને એટલે. અને કેરીનો મેં શું કહેવાય ઓલો કંઈક ધાબો કહેવાય, શું કહેવાય, આપણે કોઈ દી નાખ્યો નથી પહેલી વાર નહીં, દાબો ધાબો નહીં દાબો નાખ્યો નહીં, બતાવું તમને. જો એટલી જ રાખી છે, બાકી વધારે પડતી તો હે ને કાચે કાચી ખાવા રાખી છે, કાચી વધારે ખાઈ. આપણે હેરખી ગોઠવી હતી પણ પાછી હે ને બધી વિખાઈ ગઈ.
પાકી ગઈ હતી. તો જો આપણે અહીંયા રાખી દીધું છે કોથરામાં, કાલે પાકશે કદાચ, પાછું ઢાંકી દઈ. જો બારી તો હે ને ભટકાયા જ રાખે, ખુલ્લી રહી એમ નથી. આમાં છે તો ખરી આ ગઈ પવન આકડી, પણ પવન બહુ છે એટલે આપણે બંધ કરી દઈ. જો તો આ આવતી નથી હાથમાં, એટલો પવન. અને જો તાળિયાનો વળી પાછો સ્ટોક થઈ ગયો જે આમાં છે ડબરામાં. તો હાલો તાળિયા ખાઈ લઈ.
તો આવી ગયો તે
તડકો આવી ગયો અહીંયા, ઓલું આડું કંઈક બાંધી દે થાય, પણ રે એમ નથી પવનનું.
મારે લુગડા સુકાવા પણ આજ વિચાર કરું, વાવડો એવો છે,
એ ઓઠરીઓ લઈ લેજે જરી.
વાવડો એવો છે જોતા આન માથે બધું પૂછા પડી ગયા.
હમ
આજના બે તો ઠીક, કાલ તો વળી ભરી લે.
ઘડીક વારમાં વીણાઈ ગયા કાં ફાડા.
આટા તો વીણાઈ ગયા તો તડકો આવી ગયો ને.
જો તાળિયા કાં મસ્ત હે.
હે પ્રભુ, જો એટલા લુગડા લઈને હું મૂકી દઉં, પાછા ઓલા પાણી ખાઈએ તે પાછા સુકવાય ને દાણા છે એટલે
કેમ ટોપી આમ રાખ દેવા
ટોપિયા વધારે તાજા રહે.
એવું હે?
આ હુક મારી જાય છે
કોઈને ખાવા હોય તો આવી જાવ, મોઢું આવી જાય જરા ગરમ હોય એટલે. પણ તો એમ મૂકી દઈ,
એમાં એવું હે, હું ધક ધકતા બહુ ખાઈ જાઉં, ખાઈ ગયું
કઈ નહીં કોઈ કે હરગાયું.
ઉવે. હું તો ધક ધકતી હાખું ખાવાનું પછી મોઢું હે ને ધગી જાય કોઈ જીવ ના
મને ચાંદી પડી તોય હું ખાઉં,
ખવાય તાજા કઈ
પણ તાળિયા ગરમ હોય હું તમે ટાઢા કરો તો હું બરાબર ને.
તારું હોય તો ખાવાની કેવી મજા આવે.
પાછા ઉનાળામાં જડે ને,
તાળિયા
રાવણાજીને જડ્યા ખાવા વાળા.
તાળિયા હોડિયા કટોલા
અમુક વસ્તુ છે ને ગામડામાં જ જડે, સિટીમાં જડે એવું કઈ નથી, પણ મોંઘી દાટ જડે.
જોડે રીતે બીજા નંબરની વાત તો બાર મહિને એકવાર જોવા જડે, તો બકાલું થોડું છે બારમાં જડે.
હમ ઘણા આપણે ઓલફેર ગયા હતા ત્યાં ઓલા રાયણું ને કરમદા વેચાવા નતા આવ્યા. સોમવાર જાવ ને તમારે?
મને કરમદા વાળા
સોમવાર જાવ ને?
વિચારે આપણા કરમદા બે કરમદા પાછા કરમદા ના આવ્યા, પાણી વગર નથી આવતો.
હમ
દાંત છે ને આવે ભાઈ તો
અમુક તારે એમ તો કરતા જાય. હા હું ધોયડો ગયો જીનકો પાડો.
ફરી ફરી વાહ આવી ગયો.
હવે આ બે હક જ નહીં લે, આમથી આમ ઘૂમરા ફરીને આમથી આમ. આ કેમ મમ્મી પાડ્યું હાવ ગંજાઈ ગયું.
એ માવડિયું એ લાડુ, આપણે કેમ ખાતી જાય ને ગળતી જાય? હા એ લાડુ, એ લાડુ, આમ જતા લાડુ, લાડુ આપણે ત્રણે કેમ ખાતી જાય ને ગળતી જાય સાહેબ?
ઓલી બહુ અફે જો, ઓલી બીજા નંબરની હે ને, એને બહુ તડકો લાગે.
હું ત્યાં ટોપિયો ભરીને બેઠી હારા હારા તાળિયાનું અને ખાતી જાય ને ગળતી જાય છું.
કેવી કાન ચડાવે.
તમને બેને શું તકલીફ છે?
હાલો તો હવે આપણે વ્લોગ નો કરી દે એન્ડ.
તાળિયા જાજા થઈ જાય પછી મોઢું આવી જાય તો શેક ખવાય નહીં.
મારથી જ નથી ખવાતું.
અને હે હવે બ્રેક મારી જાય નકર આ પાછું ટોપિયું ભર્યું.
હાલો તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બાય બાય, આવજો.
હાલો મિત્રો, હમણાં તો લોગ એવા સરખા આવી ગયા, કારણ કે આપણે આઈને હોય કામના વિડીયા બનાવી. ચોમાસું થઈ જાય ને પછી માઇન્ડ બી દેખાડશી.
<laughs>